ગુરુ કે શિક્ષક જો પ્રકાશસ્ત્રોત બને તો જ સમાજમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર થઈ શકે છે. શિક્ષક માત્ર પાઠ ભણાવનાર નથી, પરંતુ વિચાર અને દિશા આપનાર હોય છે. સાચો ગુરુ શિષ્યના મનમાં જ્ઞાનનો દીવો પ્રગટાવે છે. જ્યાં શિક્ષકમાં નૈતિકતા અને દ્રષ્ટિ હોય છે, ત્યાં સમાજ આપમેળે ઉજ્જવળ બને છે. શિક્ષણનો સાચો અર્થ પ્રકાશ ફેલાવવો છે.
આજની વાર્તા ગુરુ કે શિષ્ય શિક્ષક એ પ્રકાશ સ્ત્રોત બને તો જ સમાજમાંથી અંધકાર દૂર થાય. આપણે સૌ જાણીએ છીએ કે આપણા સમાજની અંદર ગુરુ અને શિક્ષક એનું સ્થાન બહુ ઊંચું છે. એટલે કે ગુરુ કદાચ કોઈ અન્ય સંસ્થામાં સંત તરીકે પણ હોઈ શકે. સંત પણ એક પ્રકારના સમાજ શિક્ષક છે, જ્યારે શિક્ષક એ વિદ્યાર્થીઓને વિદ્યા શિક્ષક, વિદ્યા ગુરુ તરીકે બતાવી શકાય છે. અને આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. એક ગામની અંદર એક શાળાની અંદર એક ધીરજભાઈ કરીને એક શિક્ષક હતા. હોશિયાર હતા, વિદ્યાર્થીઓને સારી રીતે ભણાવતા હતા પણ ખરા. પણ સમય જતાં એને ખરેખર શું થયું કે ખરેખર એ ભણાવતા હતા એ માત્ર ને ભારરૂપ લાગવા માંડ્યું અને માત્ર ને માત્ર એ નોકરી જ કરતા હોય એ પ્રકારની ભૂમિકામાં કામ કરતા. એને માત્ર પગારમાં જ રસ હતો. બાળકોનું શું થાય, બાળકો કેવી રીતે ભણશે, એ ભવિષ્યમાં આગળ કેવી રીતે વધશે એવી કોઈ પ્રકારની વાત નહોતી. શાળાની અંદર ધીરજભાઈની આ પ્રકારની ભૂમિકાને કારણે, એ શાળા નાની હતી એટલે એમાં શિક્ષકોની સંખ્યા પણ ઓછી હતી, એટલે ખરેખર ધીમે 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 શાળાની પ્રતિષ્ઠા પણ ઘટવા માંડી. અને શાળાની પ્રતિષ્ઠા ઘટવા માંડી એટલે શાળાના જે મુખ્ય સંચાલક હતા એના મનમાં પ્રશ્ન થયો કે આ ધીરજભાઈ છે એ ખરેખર શિક્ષકની ભૂમિકા ઉપર જે કામ કરવું જોઈએ એ પ્રકારના કામ કરતા નથી. એટલે એમણે એક સારા શિક્ષક મિનેશભાઈને ત્યાં રાખ્યા. મિનેશભાઈ બહુ સારા શિક્ષક હતા. વિદ્યાર્થીઓની સાથે ઓતપ્રોત થઈ જાય, વિદ્યાર્થીની સાથે રમે, વિદ્યાર્થીને કંઈ ખબર ન પડતી હોય તો એને શીખવાડે. સ્કૂલ છૂટી જાય પછી પણ વિદ્યાર્થીઓને કંઈ ને કંઈ નબળા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે અને જીવનમાં ખરેખર વિદ્યાર્થીની સાથે ઓતપ્રોત થઈ જાય.
વિદ્યાર્થીઓને એ શિક્ષક બહુ ગમવા માંડ્યા, કારણ કે જેને આપણે એમ કહી શકાય કે નાની નાની બાબતમાં રમતો રમાડે, પ્રયોગો કરાવે, એની સાથે ફરવા જાય, મજા કરાવે, હસી મજાક કરે, દોડે એની સાથે, નાચે એની સાથે, અને એ પ્રકારે જીવંત શિક્ષક કહી શકાય એ પ્રકારની ભૂમિકામાં જાય. કોઈ એક વખત એક વિદ્યાર્થીના મનમાં પ્રશ્ન થયો કે આ ધીરજ સાહેબ સાહેબ છે એ જે કામ કરે છે અને આ જે મિનેશ સાહેબ છે એ કામ કરે છે, બંને વચ્ચે કેટલો મોટો ફેર છે. એટલે જઈ અને ધીરજભાઈને પૂછે છે કે તમે શા માટે શિક્ષક તરીકે દાખલ થયા? તો કે કોઈ પણ માણસને નોકરી તો કરવી પડે અને એ નોકરી કરવા માટે મેં આ ક્ષેત્રમાં મને પહેલી નોકરી મળી એટલે મેં આ નોકરી સ્વીકારી લીધી. તો કે તમે નોકરી શા માટે કરો છો? તો કે પગાર મળે, એમાંથી હું મારા કુટુંબનું શું માનો કે પૂરું કરી શકું, બધું ધ્યાન રાખી શકું. તો કે મિનેશભાઈ છે એ તો બહુ રસ લે છે. તો કે મારે તો જે જવાબદારી છે, જેટલા પૂરતું કામ કરવાનું હોય એ કામ હું પૂરેપૂરું કરું છું. પછી એને એમ કીધું કે મિનેશભાઈ તો એમ કહે છે કે ખરેખર હું એટલા માટે કામ કરું છું અને એટલા માટે શિક્ષક તરીકે જોડાણો છું કે અહીંયા ભણતા તમામ વિદ્યાર્થીઓ મોટા થઈ અને મહાન વ્યક્તિ બને, એના જીવનમાં એ ખૂબ ઊંચાઈ પ્રાપ્ત કરે, એના માતા પિતાને પણ ખૂબ ઊંચાઈ પ્રાપ્ત કરે, સારા પૈસા મેળવે તો એને સાચવે, અને મારે તો એ વિદ્યાર્થીઓ માટે સેવા જ કરવાની છે અને આ ગામની અંદર એક પણ વિદ્યાર્થી નબળો ન થાય એના માટે મારે તો પ્રયત્ન જ કરવા છે. એટલે કે ત્યારે પહેલાં મને ધીરજભાઈને એમ થાય છે કે નીલે જે મિનેશભાઈ છે એને કંઈક જુદી જ વાત કરી અને આખરે એ ધીરજભાઈના મનમાં પણ પ્રશ્ન થયો કે ખરેખર મારે પણ આ જ રીતે કરવું જોઈએ. ધીમે ધીમે કરતા, કારણ કે એક સમય એવો હતો કે ધીરજભાઈને કારણે આખા ગામની અંદર કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ નહોતી થતી અને મિનેશભાઈ આવ્યા પછી ગામમાં પણ કેટલીક પ્રવૃત્તિ શરૂ કરી, ગામના જે અભણ માણસો હોય એને ભણાવવાની પણ શરૂઆત કરી, ગામના જે બહેનો છે એને માર્ગદર્શન આપવાની પણ શરૂઆત કરી અને આખી શાળાની અંદર એક જીવંત વાતાવરણ ઊભું થયું અને એ જીવંત વાતાવરણ આખા ગામમાં પણ પસરી ગયું.
મિત્રો, આ વાર્તા આપણને એમ બતાવે છે કે કોઈ પણ ગુરુ કે કોઈ પણ શિક્ષક, ગુરુ પણ માર્ગદર્શન આપે, શિક્ષક પણ માર્ગદર્શન આપે, પણ એ જો ખરેખર સાચો પ્રકાશ ન આપે અથવા પોતાનામાં પડેલો છે પ્રકાશ એ વિદ્યાર્થીઓ સુધી જો ન પહોંચાડે તો સમાજ છે એ સમાજની અંદર જે અંધકાર છે એ અંધકાર પ્રકાશમાં રૂપાંતર થતો નથી. અંધકાર પ્રકાશમાં રૂપાંતર થતો નથી એનો અર્થ એ થયો કે ખરેખર સમાજની અંદર, ગામની અંદર કોઈ નવો જુસ્સો આપતા નથી. અને આના માટે ધીરજભાઈએ ફરીવાર આત્મમંથન કર્યું. એના મનમાં એક જ વિચાર આવ્યો કે હું પોતે ખરેખર વેપારી છું કે ગુરુ છું, શિક્ષક છું? અને આખરે એના મનમાં એમ થયું કે મારે વેપારી તરીકે હું કામ કર્યું બરોબર નથી, અને નવા ઉમંગ સાથે એણે કામની ભૂમિકા ઉપર આગળ ગયા. પ્રેમ, ધીરજ અને ઉત્સાહથી જો શિક્ષક કામ કરે તો ક્લાસરૂમમાં પણ ઉત્સાહ રહે, ગામમાં પણ ઉત્સાહ રહે, બાળકોમાં એકદમ ઉત્તમ પ્રકારનું વાતાવરણ ઊભું થાય. અને જેને આપણે એમ કહી શકાય કે દરેક ગામને આવા એક એક ગુરુની જરૂરિયાત છે, એક એક શિક્ષકની જરૂરિયાત છે. સ્વાર્થી અથવા તો સ્વાર્થ માટે આવતો જીવતો શિક્ષક એ સમાજ માટે શ્રાપરૂપ છે. પ્રેમથી જ્ઞાન વહેંચતો શિક્ષક એ પ્રકાશનો દીવો છે અને ગુરુ જો પ્રજ્વલિત થાય તો સમાજ ક્યારેય અંધકારમાં રહેશે નહીં. આ બાબતની સિદ્ધાંત બતાવવો અને તમામે તમામ શિક્ષકોને, તમામે તમામ સંતો, ગુરુઓ બધાને કહેવાનું છે કે તમે માત્ર ને માત્ર સમાજને પ્રકાશ આપવા માટે જન્મા છો. તમે કોઈ નોકરિયાત નથી. તમારે કોઈ માનો કે તમને અમુક પગાર આપે છે માટે આટલું જ કામ કરી શકાય એ પ્રકારની ભૂમિકા નથી. તમે એક જુદા જ પ્રકારની ભૂમિકામાં કામ કરો છો, કારણ કે શિક્ષકની પાસે કે ગુરુની પાસે દરેકે દરેક વિશ્વના માણસને જવું પડે છે. એટલે કે કોઈ વડાપ્રધાન હોય તો એ કોઈને કોઈ શિક્ષક પાસે ગયા જ હોય, કોઈ કદાચ મોટો ઉદ્યોગપતિ હોય તો કોઈને કોઈને શિક્ષક પાસે ગયા હોય.
કદાચ બહુ મોટા મોટા કલાકાર હોય, ઉદ્યોગ અથવા તો સ્પોર્ટ્સમેન હોય, તો એ પણ શિક્ષકની પાસે ગયા જ હોય છે. પણ શિક્ષક છે એ બીજી કોઈ જગ્યાએ બીજા પાસે ગયા હોય એવું બનતું નથી. એટલે શિક્ષકનું સ્થાન, ગુરુનું સ્થાન સમાજમાં એટલું ઊંચું છે કે આ ઊંચાઈનો જો તમે વાતને ભૂલી જશો તો સમાજ તમને ક્યારેય માફ નહીં કરે અને ખરેખર સમાજમાં તમે શ્રાપ ઉપર છે. આવા શિક્ષકો જો સમાજમાં હોય, આવા સંતો કે ગુરુઓ હોય, તો આવા શિક્ષકોને વહેલામાં વહેલા નિવૃત્ત કરી દો. આવા સંતો હોય તો એને તરત જ એને કોઈ ગામમાં હોય તો ગામમાંથી દૂર કરો. આજે સંત અને શિક્ષક પાસે સમાજ બહુ મોટી અપેક્ષા રાખે છે અને આ અપેક્ષા સંતોષવા માટે એકદમ બાળક જેવા બને એવા, એકદમ નિખાલસ બને એવા, એકદમ પવિત્ર ભૂમિકામાં કામ કરતા, જેનામાં કોઈ કપટ ન હોય કે એનામાં કોઈ પણ પ્રકારની કલુષિતતા ન હોય, એવા શિક્ષકો જો સમાજમાં હોય તો એ સમાજ ક્યારેય નબળો થવાનો નથી એમ હું ચોક્કસપણે કહું. અને આવા શિક્ષકો પણ મેં મારા જીવનમાં કેટલાય જોયા છે અને જેને કારણે આજે પણ સમાજ ટકી રહ્યો છે. સૌને ધન્યવાદ.